नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
Kheda જિલ્લાના કપડવંજમાં યુનિટી માર્ચ ભવ્ય પદયાત્રા યોજાઈ. સાથે કપડવંજ ધારાસભ્યએ નગરમાં સરદાર પટેલની પ્રતિમાના સ્થળની જાહેરાત કરી નિવૃત્ત આર્મી જવાનોનું સન્માન કરવામાં આવ્યું. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત કપડવંજ વિધાનસભા વિસ્તારમાં યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી. પદયાત્રા કપડવંજના ઉકડીના મુવાડાથી પ્રસ્થાન થઈ હતી, જેને લીલી ઝંડી રાજ્યના મંત્રી સંજયસિંહ મહિડા, ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણ, કપડવંજ ધારાસભ્ય રાજેશ ઝાલાએ કરાવ્યું હતું. અંદાજે દસ કિમીની પદયાત્રામાં કપડવંજવાસીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પદયાત્રાનું રસ્તામાં આવતા વિવિધ ગામોમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. પદયાત્રાનું સમાપન કપડવંજ નગરની ગાંધીજીની પ્રતિમા આઝાદ ચોક ખાતે થયું હતું. ઉપસ્થિત મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી નિવૃત્ત જવાનોનું સન્માન કર્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધન ધારાસભ્ય રાજેશ ઝાલાએ કર્યું હતું, જ્યારે વક્તા તરીકે રાજેશભાઈ ચૌધરી તથા ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણે સરદાર સાહેબના જીવન મૂલ્યો, વ્યક્તિત્વ અને કાર્યોને જાણવા તથા સમજવા વિશે મનનીય ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમમાં રાજેશ ઝાલાએ ખેડા સાંસદ દેવુસિંહ સાથે ચર્ચા વિચારણા અને પાલિકાના પાટીદાર સમાજના સદસ્યો નીરવ પટેલ, કોમલ પટેલ, પંકજ પટેલ, મોનિકા પટેલ, ચિંટુ પટેલ, સની પટેલ સહિત અન્ય સદસ્યોને વિશ્વાસમાં લઈને પાલિકા દ્વારા ઠરાવ નંબર એકસો ત્રાણું કરી સરદાર સાહેબની પ્રતિમા મૂકવાની જાહેરાત કરી હતી. સદર પ્રતિમા ટાઉન હોલ પરિસરમાં ઠરાવમાં સૂચવ્યા મુજબ નક્કી કરેલા સ્થાન રાષ્ટ્રધ્વજની બાજુમાં દરવાજા પાસે અગિયાર ફૂટની પ્રતિમા મૂકવામાં આવશે. સાથે સાથે ખેડા સાંસદ બિહારના પ્રભારી હોય ભાજપાએ જ્વલંત વિજય મેળવતા તેમને પણ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી એપી ઝાલા, મામલતદાર એસવી મેણિયા, T D O Bipin Parmar, chief officer Bijal Patel, પાલિકા પ્રમુખ વર્ષા પંચાલ, જિલ્લા ભાજપ મહામંત્રી રાજેશ પટેલ, જિલ્લા તથા કપડવંજ શહેર અને તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો, પાલિકા સદસ્યો, નગરજનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અગાઉ તાલુકા હેલ્થ કચેરી દ્વારા ડાયાબિટીસ તથા બ્લડ પ્રેશર ચેકઅપના કેમ્પનું આયોજન કર્યું હતું તથા કાર્યક્રમના અંતે સુએજ ફાર્મ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. Reporter Sanjay Chunara, Kheda, G P M C news twenty four by seven live.
Kapadvanj તાલુકાના સૌ પાટીદાર આગેવાનો દ્વારા કપડવંજ નગરપાલિકા વિસ્તારમાં ટાઉન હોલની પાસે રાષ્ટ્રધ્વજની જોડે સરદાર સાહેબની પ્રતિમા મૂકવા માટેની મંજૂરી માગવામાં આવેલી હતી. એ અમે આપણા આદરણીય સાંસદ શ્રી દેવુસિંહ સાહેબ સાથે ચર્ચા કરી અને આપણા સૌ નગરપાલિકાના સભ્યોને વિશ્વાસમાં લઈ અને નગરપાલિકા દ્વારા એકસો ત્રાણું નંબરનો ઠરાવ કરીને એને મંજૂરી આપવામાં આવે.
જય સરદાર, જય સરદાર.
સાથે સાથે આપણે આપણા સાંસદશ્રીને પણ અભિનંદન આપવાના રહી ગયા હતા, પરંતુ